અરે વીરા પ્રધાન, આજ આપણી જ રેત આપણું જ ધન ખાય. ડગલે અને પગલે મને વાંજિયાના મેણા બોલે છે ભાઈ, તો આવા મેણા મારાથી સહન નહીં થાય, માટે રાજમાંથી તમારા માતુશ્રીને બોલાવો.
ભલે મહારાજ. આજ પર ધન બોલાવે રાજમાતા આવજો રે. આવજો રાજને દરબાર, પરધાન બોલાવે રાજમાતા આવજો રે.
હે આજ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. આયમાં વીરા રાજની દરબાર પરધાન, આજ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. રાજમાં સૂર્ય પડ્યા વીરા કામ પરધાન, આજ પરધાન બોલાવે રાજમાતા આવ્યા રે. અરે વીરા પ્રધાન, આજ કોઈ દિવસ સમય મધરાતના પોર પામ્યા છે વીરા, કે ઝરમર ઝરમર પોકણ ધરા પણ મેઘ પણ વરસે છે વીરા. આજ આપે બીજી ચમકાર પણ કરે છે વીરા. કોઈ દિવસો સમયને આજ ભરી સભાની અંદર આજ રાજમાતાની યાદ કરવાના કારણ શું હોય વીરા?
અરે રાજમાતા, કામ અમારે નથી પીડ્યા, પણ અમારા મહારાજને પીડ્યા છે.
ઘણી ખમાઈ વીરા, આજ તમને જાજી ખમાયું. અરે મારા નાથ, આજ વિશેષ વર્ષથી પ્રણય આવી તમારા મુખ મેં કેરું દાસ નથી જોયા નાથ. પણ આજ સવારના સૂર્યોદય થતાની સાથે નગર ચર્ચામાં ગયા હતા સ્વામી, કે દાદા સૂર્યના કિરણ ધરતી પર પડતાની સાથે નગર ચર્ચામાં ગયા હતા મારા નાથ. આજ નગર ચર્ચામાંથી પરતા આવતા કેમ તમારા મુખ આટલા ઉદાસ જણાશે ધણી?
કદાચ અમારો કોઈ ગુનો હોય, અપરાધ હોય તો આજ અમને સજા કરો નાથ, પણ આજ અર્ધાંગનાને જોઈને ઓળ ફરીને ન હો સ્વામી. તો લાવ મારા સ્વામીના શરણોમાં લાખ લાખ વંદન કરું. આજ એના મંદિર જવાનું બની હકે તો હૈયાનો બોજ હળવો કરું. કે આજે સતી રે આવીને રાયને ચરણે નમે, વંદનું કરે વારંવાર રાણી રે આવીને રાયને ચરણે નમે. કે આજે રાણીને જોઈને રાજપૂત અવળો કરે, નેણને આસુડાની ધાર રાણીને જોઈને રાઈમાં અવળું ફરે. કે આજે તમે રે ગયા તા નગર વાટ મારે, લેવા ભોળી રાયતની સંભાળ તમે રે ગયા તા નગર વાટ મારે. કે આજે મુખના અબોલા રાજપૂત સેના રે લીધા, હાર કે કરો દિલડાની વાત મુખના અબોલા રાજપૂત સેના રે લીધા. કે આજે નવરે બોલો તો રાય મારો જીવડો મોજાય, પાલમાં જાય અમારા પ્રાણ નવરે બોલો તો પ્રાણના જીવડો રે જાય.
આજે રાજન કહું ને રાણી સાંભળો ને,
આજે રાજન રે કહે ને ના ઘણી સાંભળે રે.
એ કરું મારા દીલાની વાત રાજન કહું ને રાણી સાંભળો ને.
અરે કરો દિલડાની વાત રાજન રે કહે ને ના ઘણી સાંભળે રે.
આજે બાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળે.
આજે બાવણીએ જતા રે ખેડૂત પાછા રે વળે.
હે સુકન નો સતી મારા કોઈ આણા તેડ વાજા તાર બારી પાછા રે વળે.
વિધાતાએ એવા લખ્યા સ્વામી લેખ લેખની માથે રે મેં કયા લાગશે નહીં.
હે આજે આપણી રયત સતી આવા મેળા રે બોલે.
આજે ભોળુડી રયત સ્વામી આજ મેળલા બોલે.
હે અજમલ વાજિયો કેવા આપણી રયત સતી આવા મેળા રે બોલે.
અહીંયા તમે ધીરજ રાખો મારનાથ લેખની માથે રે મેં કયા લાગશે નહીં. રાણી રે કહું ને રાજવી સાંભળો મીઠી વાત જો. આજ રાણી રે કહું ને રાજવી સાંભળજો મીઠી વાત જો.
કહો રાણી.
કે સાંભળજો મીઠી વાતડી કરું હાચા દિલની વાતો જો. સાંભળો મીઠી વાતડી કરું હાચા દિલની વાતો જો. રાણી રે કહું ને રાજવી સાંભળો મીઠી વાત જો. આજ ગોરીને ગાવલડી સ્વામી આજ આંગણિયામાં દૂતી જો.
જાણું છું સતી.
આજ 999 તેનો આંગણિયામાં દૂજે જો. આજ નથી રે સ્વામી મારે દૂધડાનો માંગનારો જો, નથી રે રાજન મારે આંગણીએ રમનારો જો. રાણી રે કહું ને રાજવી સાંભળો મીઠી વાત જો. લાશાને લખમી મારે બાલકે રો દયો જો. આવી લાશાને લક્ષ્મી મારે બાલકે રો દરિયો. કે લાડકડી સગુણા સ્વામી આંગણિયા મારતી જો, લાડકી સગુણા સ્વામી મારા ખોળા જો ને કુદતી જો. રાણી રે કહું ને રાજવી સાંભળો મીઠી વાત જો. કે હાંભળજો મીઠી વાતડી, કરું હાચા દિલની વાતો જો. હાંભળો મીઠી વાતડી, આવા દાદલ દિલની વાતો જો. રાણી રે કહું ને રાજવી હાંભળજો મીઠી વાત જો. આવા રાણી રે કહું ને રાજવી હાંભળજો મીઠી વાત. આ તમારા નાથ આજ આપ કહો છો વાવણ જતા ખેડૂત પાછા વળે છે સ્વામી.
હા સતી.
આણલા જતા જતા રબારીઓ પણ પાછા વળે.
હા સતી.
આજ આપણી રેત, આજ આપણું ધન ખાય, આજ આપણા મુખ જોવા પણ રાજી નથી નાથ. પણ વિચાર તો કરો સ્વામી, આ રેત દીકરાની સમાન ગણાય. કદાચ રેતથી ભૂલ થાય તેને માફ કરવો એક રાજવીનો ધર્મ કહેવાય છે સ્વામી. આજ એટલે તો કહેવતની માલે પર વારંવાર કહેવાય છે કે છોરું કછોરું થાય પણ કોઈ દિવસ માવતર કમાવતર ન થાય નાથ. ને રહી વાત વાંજિયાપણાની, તો કોણ કહે કે આ પોકરણગઢના ભા અજમલ વાંજ્યા છે? પોકરણગઢની પટરાણી માતા મીનબા વાંજ્યા છે નહીં ધણી. સાક્ષાત ચંદ્રમાના તેજને ઝાંખા કરે જોગમાયા સમાન તન તન દીકરી મારા ખોળા ખૂંદે છે નાથ. સાક્ષાત ચંદ્રમાના તેજને પણ ઝાંખા કરે જોગમાયા સમાન તન તન દીકરી ખોળા ખૂંદતી તો કેમ કરી વાંજ્યા કહેવાય સ્વામી? આજ આમાં કોઈ સમજણ નથી પડતી. આપ મારા મનડાના ઉકેલ કરો નાથ, કે આ ત્રણ ત્રણ દીકરીના માત પિતા હોવા છતાં શા માટે વાંજ્યા કહેવાય સ્વામી? શા માટે વાંજ્યા કહેવાય?
હા સતી.
એ વાત તો હું પણ જાણું છું રાણી કે લાસા, લક્ષ્મી, સગુણા ત્રણ ત્રણ દીકરી આપણા આંગણે રમે છે. પણ સતી, શું આપ નથી જાણતા રાણી કે દીકરી તો એક પારકા ઘરની આસ કહેવાય,
સત્ય વાત છે સ્વામી.
કે જેને આજ પ્રણાવશું પછી કાલ પોતપોતાને સાસરે વહી જશે સતી. પણ સતી, કદાચ સંતાનની અંદર બાડો બબડો કે રૂલો લંગડો જો એક કુંવર હોત તો આપણા ગયા પછી આ પોકરણ ગઢની રાજગાદીનો વારસદાર થાત રાણી. નહીતર તો એક દિવસ આપણા રાજને બણબણના તાળા દેવાશે સતી, બણબણના તાળા દેવાશે. તો સતી, મારે કાશી વિશ્વનાથના શરણે જવું છે, જવાની મને રજા આપો સતી, જવાની રજા આપો.
અરે નહીં મારા નાથ, આજ પુત્રના વિયોગમાં આટલા અધીરા બનો સ્વામી. આજ આવી કાયપણાની વાતો તમારા મુખે શોભતી નથી મારા નાથ. આજ ભક્તિની વાતો સંતના મુખમાં શોભે, વગડાની વાતો વૈરાગીના મુખમાં શોભે, તમે જેવા રાજીવના મુખમાં નહીં. પણ કદાચ આજ કાયાના કલ્યાણ ખાતર જો કાશી વિશ્વનાથના ચરણે જવાની ઈચ્છા ધરાવતા હોય તો કોઈ ના નથી. પણ સ્વામી, કાલસવ રંગમહેલમાંથી પાપા પગલી પાડતી મારી દીકરી સગુણા અમલાયક થશે સ્વામી. આજ બેન મના ઘડિયા લગ્ન લેવરાવો, હાથે હરકની મહેંદી મુકાવો, બેન મના હાથ પીળા કરી ત્યારબાદ સોળે શણગાર સજી હસતા મુખે વનબળાવીશ નાથ, હસતા મુખે વનબળાવીશ.
હા સતી, આપ કહો છો હું તમને હસતા મુખે વનમાં વડાવીશ, પણ સતી એ પેલા મને એક એવું વસન આપો રાણી કે દીકરી સગુણાને સાસરે વડાવ્યા બાદ આંખની અંદર એક પણ આંસુડું પાડ્યા વિના આપ મને હસતા મુખે વનમાં વડાવશો સતી, વનમાં વડાવશો.
ભલે મારા નાથ, આજ કરો છો વચનની માંગણી તો સાંભળો સ્વામી. આજ અગ્નિની સાક્ષી તમસકાતે ચોરીના ચાર ફેરા ફરી તમારા કોલેને બોલે બધાણીતી સ્વામી. આજ તમારા સુખમાં સુખીને તમારા દુઃખમાં દુઃખી થઈશ રાજન. આજ રજપૂતાણી તમારા કોલેને બોલે બંધાઈશ સ્વામી. દીકરી સગુણાને સાસરે વળા બાદ આંખમાં એક પણ આંસુ પડે કે સોળે શણગાર સજે હસતા મુખે મળવા રજપૂતાણીના જમણા હાથમાં વચન છે સ્વામી. આજ જમણા હાથમાં વચન છે સ્વામી.
ભલે સતી. અરે વીરા પ્રધાન, રાજમાંથી સારા એવા ગોરદેવને બોલાવો.
ભલે મહારાજ. આજ પર ધન બોલાવે ગુરુદેવ આવજો રે. આવજો રાજને દરબાર, પરદાન બોલાવે ગુરુદેવ આવજો રે. રાજમાં પડ્યા તમારા કામ.